અને ખાલી વધી ફૂલ મહાકાળી કંકુ ના પગલે આ માતા બહાર છે કોઈ જોડે તો કે ભાઈ આ માતા બહાર છે જો તમને દ્વારે ઘડીએ આવું ખબર પડી હોય કે અમારી મહાકાળી ઘર સીધી ચામુંડા બહુચર બહાર છે મઢની કે કોડિયાર બહાર છે એવું ખાલી લાગે ને તો તમાર શું કરાય તમારું ઘર તો હોય મળતો એની જગ્યા તમે તમારા ઘેર રહેતા હોય તેને કહેવાય કે મા કુટુંબ મારા બહુ મોટું કુટુંબ છે મા હમત છે નહીં મારી પીપુળી વાગવાની નહીં કુટુંબમાં અને તમારી વાગતી જ નહીં શું વાગે છે હું જોવાનું જ છું તમારી પીપુળી વાગતી તમે જેમ તમારા કુટુંબમાં વાત કરો ને કે ભાઈ આપણી માતા મઢમાં નહીં એટલે પેલો ભૂવો એમ કે છે કે તો હું શું ધૂણું છું કે આટલી જ દોષ છે મારું આ કોમ કરીએ તમને કોમ ગણાવશે તમને શું કરશે કોમ ગણાવશે ચમ અતાર હું આટલું બધું કોમ ના કર્યા પણ એ તો એની ફરજ છે માની તો કોમ એ તે અંદર ખોને છોને ચૂપે તમારા કર્યા છે પણ તમને આવું લાગતું હોય તો તમારા ઘેર શું કરાય જો રહેતા હોય ને તો કદાચ ધરતીના ના ધણી ઘોઘા મહારાજ ને નારિયોલ વધી ઉકડી આલી અને જગ્યા કોઈ ફરતી મેલડી હોય એને કદાચ લાપસી નો વ્યવહાર આલી અને એને ખાલી એટલું કહો કે આ ભૂમિ દેવ છો તમે

દીકરો હોય દીકરી બધાને કહું છું આવો ભ્રમ નહી રાખો એના દરેક દીકરા એના વાલા જ હોય છે કે ભુવાની જરૂર પડશે કોઈ માતાજીની જરૂર પડશે માતાને બેહાડવા ના ખાલી દીવો કરો દીવો નહીં તો ખાલી ઘરની બહાર બે અગરબત્તી કરો મારી મહાકારી હોય ને તો આવી જજે મારા ઘેર તો ગોડા બેહી જાય બે જાય કે નહીં અને હું એવું કઉ છું જો એ દીકરો સમજુ દીકરો હોશિયાર હોય અને મારી વાત હોબડતો હોય કદાચ આટલું ઘેર બેઠા કર દે ને અને માકાડી કદાચ મઢની બહાર ફરતી હોય ને એના લાઈન તમારા ઘેર બહાર દે ને અને બેસી જાય ને તો આખું કુટુંબ બાપા કઈ નમવા આવો શું આવે બાપા કઈ ના આવે ત્યાં બેઠે ખબર નઈ મારા ઘેર ઓટોમેટિક આવી જાય કે થાય નહીં ભુવા એવું કે ભાઈ તમારું એક ઘર છે અને એ ઘર વાળા અલગ માતા એક પૂજા છે મહાકાળી એમના ઘેર માતા બેઠી છે આવું વભર્યું છે ને કે એના ઘેર બેઠી એની સમજ પ્રમાણે ભાવપૂર્વક એના ઘેર તો જાય અને બેઠા પછી છે ને તમારી માતા જશે નહીં જમ તમારી માતા એટલે એનું કારણ કે જગ્યાનું કોઈ દેવ હતું તમારા એવા જબરા ગુના હતા ચોર સાવકાર ભેગા રહેતા હોય તોય માતા ના રહે ચોર સાવકાર એને ખબર પડે નહીં પડતી કેટલા પડે ચોર ને ની વાત જો અમુક જ છે લા વાડા તો તમે દેવ ગતિમાં શું ભણવાના એટલે એકડો દોરી આલુ એકડો જ ગૂટિયા રાખો હું ડાયરેક્ટ બાર માં ધોરણ નું ભણાવ ચો મેરાવા પછી ટોરના સૌકાર એટલે એવું એનું કારણ એવું હોય કે દરેક નું મોટું કુટુંબ હતું પેલા અને કુટુંબ જુદું પડે એનું કારણ કઈક નું કઈક હોય છે કે જમીન બાબત કોઈના ઝઘડા થયા કોઈના ઘર બાબત થયા કોઈને પ્રસંગ કદાચ કોઈને મન દુઃખ થયું એની બાબત થયા પણ એમ કરતા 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 ધીરે ધીરે સમયગાળો જાય ને એમ બધા કુટુંબો જુદા પડતા જાય છે ના થાય ને તો કોઈ કારણોસર તમે જમીનની બાબતે કદાચ દાદાના ચાર ભાઈઓ હતા અને બે ભાઈ આ બાજુ બે ભાઈ આ બાજુ અને જગ્યા હાથર લડ્યા બાજ્યા

કે કે મુખે બોલેલા છો જો કદાચ કીધું હોય હોય તમારા વડીલો તમે જોણતા અમારું બીજું કુટુંબ છે એમાં બાર ભાઈઓ હતા અને એમાં ચાર ભાઈઓને અમે નહીં બોલાવતા અને બીજા અમે બધા ભેગા હારી મળીને રહીએ છીએ તો નહીં બોલાવતા એનું કારણ પૂછજો કોક વડીલને કે દાદા આપણે એ કુટુંબ વાળા સમ નતા બોલાવતા તો એવું કે કુટુંબ વાળાએ આપણી હકની જગ્યા દબાઈ હતી ને એટલે આપણી માતાને ને એટલે આજ આપણે નહીં બોલતા કે નહીં આપણે આપણા હક ની જગ્યા હતી એમણે વાડો લઈ લીધો અને વાડો લઈ લીધો ઝઘડ્યા લડ્યા ને એટલે પહેલા પોલીસ સ્ટેશન નતા હતા અતાર ચો દાવ તમે કોક હક નું લઈ લેતો પોલીસ સ્ટેશન સાહેબ મારી જમીન પડાયેલી હતી મા કાગરિયા છે માધો સબૂત છે મારજો આ માણું ઢેકણું કરીને

આ કુટુંબમાં મારા ભાઈએ કદાચ મારા હક ની જગ્યા વધારે કદાચ પડાય લીધી હોય દબાઈ લીધી હોય ને તો તું આનો ન્યાય લાવજે જો તું ન્યાય ના લાવું તો લગીન તારો પ્રસાદ ના ખાવ આવું ને જો લગી મારો ન્યાય ના તો લગીન મા તારો મઢ ના ચડું પગ ના મેલું પણ એ ન્યાય લાવતા લાવતા તો જેટલાય વર્ષો થઈ જાય તમારા ઘડિયા જતા રહ્યા ન્યાય લેવા વાળો ને લાલવા વાળો જતા રહ્યા પણ માતાનું વેણ કોઈ દે મરો નહીં વચન કોઈ દાણ મીઠ્યા થાય કોઈ બોલેલું ઉગ્ર સ્વભાવમાં બોલેલું માતા એ બોલ ના પકડે પણ બોલો આમ આક્રોશમાં બોલો અહી મારા આગળ બેઠા છો અન કદાચ કોઈએ કોઈ લાફો માર્યો ને અહીં ચાર રસ્તા પર તો તમે અહીંયા અહી કગરો ને કે મારી ખુખાર મેળી તું આવી વાઘ જીવી બેઠીને ચો જઈ મને લાફો માર્યો જોજે અને તો હું ભડા કે જાઉં કે નહીં જંગ જંગ તમે ગુસ્સાથી ઓંગરી કરીને મને કીધું કે ચો આજે તું આવી પાવરવારી સુન તારો સત બતાય અને એનો ન્યાય લઈને મારજે તું તો જ હું તને મોનું આવું તમે કોણ એટલે મને મેણો વાગ અને મેણાના મારે હું જઉં હવે એ જ વ્યક્તિ જોડે તમે બહાર જઈ અને હું એને મારવા જો નુકસાન કરવા જઉ કે લાય અહીંથી હાઈવે ચોકડી બટન એને ઊંધો પાડું એટલે એને ખબર પડે હું એના ઊંધો પાડવા જઉં નુકસાન નાખવા જવું ચા પીતા હોય એટલે હું જોઈ એટલે મને અગ્રી કરીને કીધું તે મને મેણા મારીને મોકલી અને તું પાછો ભેગો થઈ ગયો જોડે ચા પીતો થઈ ગયો હાર તા લે હો એનો પડતો મૂકું તું મારો માર ખાઈશ એનો માતા હોય નહીં તમારા ઘડે ની આ બધી જ ગલતીઓ છે જો આ તો દીવા ઉધા પાડી દીધેલા દીવા ઉધા પાડી દે અને એમ ક્યાંક મારી માં મારી મેલડી ચો જઈ આ તારો દીવો ઊંઘો પાડી દઉં જો લગીન ન્યાય ના લાવતો લગી દીવો ના કરું તો આવી ભલે રામ આવી માતાઓની એક સંકલ્પ કરી એક મજબૂર કરી અને તમારા જ ઘડિયા કોઈ દુશ્મન ના તો મોકલી હોય ભલે દુશ્મન કોણ હોય તમારા કાકા કુટુંબ વાળા જ હોય કોઈ બહારના નહીં હોતા કાકા કુટુંબ તમે જોડતા હોય કે મારા બાપે આ જગ્યા પર માતા મેલી હતી અને કદાચ માતા ના મેલી હોય તમને એવું ખબર હોય માતા મેલી કે નહીં મેલી એ ખબર નહીં પણ મારા બાપને છે ને આ બધાય ભેગા થઈને એક દાળો માર્યો તો

તમને વોક વગર જો બોલી જ્યા હોય ને મારી જ્યા હોય તો અમજી લોક તમારી માતાને કહેવાની જરૂર નહીં પડી હોય કે માં જજે વગર કીધે જાય મારા જેવી મેલડી પણ આ તો તમે લડી લડીને મોટા થયા છો તમારા વડવાઓ એટલે તો બધાની દેવગતિની ઓટી એટલી બધી ઘૂસરા નહીં કે ઘૂચરું એક એક ઉકેલવું પડે તો આના વેણના વટાવ કરવા પડે ગોડા આ તો મનુષ્ય અગ્નો એકદમ ગોડો માણસ આ બધી ખબર જ નહીં પડતી વેણ શું વટાવ શું ખબર પડે જ કશી મારી તારા સાનિધ્યમાં જ હોપરી આ વેન ના વેન નો વટાવ વડા હું તો એવું કહું કોઈ ભુવા જરૂર નહીં પડે આ દેવગતિ થોડું નોલેજ લઈ લો જાતે ભુવા બની જશો તમે જાતે તમારા કોઈ જરૂર નહીં પડે કોઈ પૂછવાની વેન નો વટાવ એટલે તમને ખબર પડી કે મારા દાદા અને બીજા ભાઈ તમારા કાકા દાદા કાકા એ બે લડેલા જગ્યા બાબતે અને કદાચ એક બીજા ના નતા બોલાવતા વીસ વર્ષ અને પછી કદાચ એ મરી ગયા ને મરણ પ્રસંગમાં બધા ભેગા થઈ ગયા એ તાનનું તાનનું ચાલ જ કે ભેગા થઈ જાય બરોબર તમે જોરતા હોય કે આ વાત હતી અને આ વાતે અમારો અપયો હતો આ બોલા હતા એના ઘેરનું પાણી નતા પીતા માતા મોકલી હતી તો આજે તે વીસ વર્ષ પછી તે કે ચાલીસ વર્ષ પછી તે પચાસ વર્ષ પછી તે આજે જો તમે વેણનો વટાવ ના કરો ને તો તમે આ દેવ ના ગુનેગાર કહેવાવ કહેવાવ ના દેવ એટલે બે ધાલી તલવાર મારા શબ્દો ઘણીવાર આ આમ વાપર્યા છે દેવ એટલે શું બે ધારી તલવાર ખેલતા આવડતો ખેલો વાપર્યું છે ને આમાં વાગે